કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ કચ્છ જિલ્લાના ગાંધીધામ શહેર મધ્યે ચૂંટણી પ્રવાસ સાથે દેવદર્શન કર્યા અને વિવિધ સ્થળોએ સભાઓ યોજી આગામી લોકસભા ચૂંટણીમાં 100% મતદાન કરવાના સંકલ્પ એવં જનતા જનાર્દનના પ્રચંડ જનસમર્થન સાથે વિજય પ્રાપ્ત કરવા તેમજ વિકસિત ગુજરાતથી વિકસિત ભારતની સફરમાં સૌ લોકોને સાથે લઈ ચાલવાનો સંકલ્પ કર્યો. શ્રી વિનોદભાઈ ચાવડાએ ગાંધીધામ સ્થિત ગુરુદ્વારા મધ્યે શ્રી ગુરુ નાનક દેવજીના દર્શન કરી આશીર્વાદ પ્રાપ્ત કર્યા અને શીખ સમુદાયના સૌ આગેવાનો સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી. તેમજ ગાંધીધામ શહેર મધ્યે કેરેલા સમાજ, ઓડિશા સમાજ, તમિલ સમાજ, રાજસ્થાન સમાજ અને ઉત્તર ભારતીય સમાજના વસવાટ કરી રહેલા સૌ આગેવાનશ્રીઓ અને સમાજના ઉપસ્થિત સૌ લોકોની ઉપસ્થિતિમાં બેઠકો યોજી મતદાન કરવા આહવાન કર્યું હતું અને એક ભારત શ્રેષ્ઠ ભારતના સંકલ્પને સાકાર કરવા જનસમર્થન માટે અપીલ કરી હતી. તથા ગાંધીધામ મધ્યે આદ્યશક્તિ શ્રી કાલિકા માતાજીના મંદિરે દર્શન કરી આશીર્વાદ મેળવ્યા સાથે બંગાળી એસોસિએશનના આગેવાનશ્રીઓ સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી. શ્રી વિનોદભાઈ ચાવડાએ ગાંધીધામ ખાતે શ્રી એચકેટી સિંધી સેવા ટ્રસ્ટ દ્વારા ચેટીચાંદ પર્વની ઉજવણી અંતર્ગત આયોજિત મ્યુઝિકલ હાઉઝી કાર્યક્રમમાં હાજરી આપી હતી. આ ચૂંટણી પ્રવાસ દરમિયાન ગાંધીધામના ધારાસભ્ય શ્રીમતી માલતીબેન મહેશ્વરી, જિલ્લા ભાજપ મહામંત્રી શ્રી ધવલભાઈ આચાર્ય, નગર અધ્યક્ષ શ્રી તેજસભાઈ શેઠ, ગાંધીધામ શહેર ભાજપ પ્રમુખ શ્રી પંકજભાઈ ઠક્કર, નગરપાલિકાના સદસ્યશ્રીઓ, પાર્ટી આગેવાનશ્રીઓ અને કાર્યકર મિત્રો જોડાયા હતા.